Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર તાલીમાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગમાંથી હું ડૉક્ટર હિના રાવલ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે બીએડના પ્રથમ વર્ષના પેપર કોડ ES 116 ગુજરાતીનું અધ્યાપન, જેમાં બ્લોક 2 યુનિટ 8 માતૃભાષા શિક્ષણની પ્રયુક્તિઓ, જેના બીજા વ્યાખ્યાનમાં આપણે અભ્યાસ કરવાના છીએ. તો મિત્રો, આજે આપણે માતૃભાષા શિક્ષણની પ્રયુક્તિઓ પૈકી પ્રશ્નોત્તર પ્રયુક્તિ અને નાટ્યકરણ પ્રયુક્તિ વિશેનો પરિચય પ્રાપ્ત કરવાના છીએ. કે આપણે જાણીએ છીએ કે શિક્ષણમાં જો વિદ્યાર્થીઓને વધારેમાં વધારે આપણે સક્રિય કરવા હોય, જ્યારે વર્ગખંડમાં શિક્ષક વિદ્યાર્થીને ભણાવતા હોય ત્યારે વિદ્યાર્થી અભ્યાસમાં રસ લે તેમજ વધુ સક્રિય રહે તે માટે પ્રશ્નોત્તર પ્રયુક્તિ એટલે કે પ્રશ્ન પૂછવાની કળા એ શિક્ષકમાં હોવી એ ખૂબ જરૂરી છે. કે જે આ જ્ઞાન પ્રાપ્તિનો મહત્વનો માર્ગ છે એ પ્રશ્નોને સેવવાનો છે. કે વિદ્યાર્થીની અંદર કોઈ પણ વિષયને લગતી ઘણી બધી જિજ્ઞાસા હોય છે, એને ઘણી બધી જાણવાની ઈચ્છા હોય છે, ત્યારે એના માનસપટમાં જે પ્રશ્નો થાય છે એ પ્રશ્નો વર્ગખંડમાં એને આવકારવામાં આવે તેમજ એનો સંતોષકારક જવાબ આપવામાં આવે એ ખૂબ જરૂરી છે. કે આપણે પ્રશ્નોત્તર પ્રયુક્તિની વાત કરીએ તો સોક્રેટિસના જમાનાથી આજ દિન સુધી પ્રશ્નોત્તર પ્રયુક્તિનો ઘણો બધો ઉપયોગ થયો છે અને આ માટે કેલ્વિન જણાવે છે કે પ્રશ્ન એ સૌથી ઉત્તમ ઉત્તેજક છે. કે કોઈ પણ વિદ્યાર્થી હોય એને આપણે કોઈ પ્રશ્ન પૂછીએ તો એને એ વિષયનું, એ પ્રશ્નનો જવાબ જાણવાની ઉત્સુકતા હોય, જે વિદ્યાર્થીને ઉત્તેજિત કરે છે અને તે શિક્ષકને તાત્કાલિક ઉપલબ્ધ છે. અધ્યાપન પ્રક્રિયા એ વિદ્યાર્થીઓનું વધુ સક્રિય બનાવવા માટે પ્રશ્નોનું સ્થાન એ ખૂબ જ મહત્વનું છે અને જે અધ્યાપન પ્રક્રિયાને અસરકારક બનાવે છે. હવે પ્રશ્નોત્તર પ્રયુક્તિનો અર્થ શું છે તે આપણે જોઈએ કે અધ્યાપન કાર્યમાં સમજૂતી, કથન, સુદડકો, આકૃતિ, હાવભાવ કે અન્યની મદદ વગર કોઈ પણ એકમ કે વિષયાંગમાં સમાવિષ્ટ થયેલા જે મુદ્દાઓ હોય છે કે પેટા મુદ્દાઓ તેમજ લક્ષણો, કાર્યકારણ સંબંધ, વ્યાખ્યાઓ કે સંકલ્પનાઓ, નિયમો, સિદ્ધાંતો વગેરેને ખૂબ મહત્વનું બની રહ્યું છે અને અધ્યાપન કાર્યમાં પ્રશ્નોત્તર કે ખામીઓ દર્શાવવા તેમજ અનુચિત ઉત્તરોને યોગ્ય ઉત્તરોમાં ફેરવવા માટે પૂછવામાં આવતા જે પ્રશ્નો હોય છે અથવા તો પ્રશ્ન પૂછવાની જે પ્રક્રિયા છે એને પ્રશ્ન કૌશલ્ય કે પ્રશ્ન પ્રયુક્તિ કહેવામાં આવે છે. હવે આ પ્રશ્ન કલાનું મહત્વ શું છે તે જોઈએ આપણે કે અધ્યાપનને અસરકારક અને આકર્ષક બનાવે છે. પ્રશ્નકલા કેળવવાથી વિદ્યાર્થીઓનું જે પૂર્વ જ્ઞાન છે એને જાણી એની અંદર નવા જ્ઞાનનો ઉમેરો કરી શકીએ છીએ. પૂર્વ જ્ઞાન અને નવા જ્ઞાનનું જોડાણ કરી શકાય છે. વિદ્યાર્થીઓની જે જિજ્ઞાસા વૃત્તિ હોય છે એને વધારે જાગૃત કરી શકાય તેમજ તેમને વિચારવા માટે, વધુ વિચારવા માટે પ્રેરિત કરી શકાય છે. બાળકો જે છે એ શિક્ષણ દરમિયાન નવું જ્ઞાન કે માહિતી મેળવી શક્યા છે કે નહીં તેની ચકાસણી કરી શકાય છે. શીખવેલી ક્રિયા કે વિષય મુદ્દો શીખ્યા કે નહીં તે જાણી શકાય છે. વર્ગ વ્યવહાર સુધારી શકાય છે. વિદ્યાર્થીઓની જે તર્ક શક્તિ છે અને વિશ્લેષણાત્મક શક્તિ છે એનો વિકાસ થાય છે. વિદ્યાર્થીઓની મૌખિક અભિવ્યક્તિ કેળવી શકાય છે. કથનલક્ષી જે વ્યાખ્યાન હોય છે એનો જે કંટાળો હોય છે એનાથી વિદ્યાર્થીને દૂર કરી શકાય છે. શિક્ષણ પ્રક્રિયાની વાત કરીએ તો તે દ્વિધ્રુવી બની રહે છે અને તેથી તેની અસરકારકતા એ ચકાસી શકાય છે. પ્રશ્ન કૌશલ્યના પ્રકાર આપણે જોઈએ કે પ્રશ્ન કાર્યને આપણે ચાર પ્રકારોમાં વહેંચીએ છીએ કે સૌ પ્રથમ છે ઉચ્ચ પ્રકારના પ્રશ્ન પૂછવાની કુશળતા, બીજું છે બહુવિધ પ્રશ્ન કુશળતા, ત્રીજું છે પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય અને ચોથું પ્રશ્ન ઊંડાણ કૌશલ્ય. તો આ ચાર પ્રકાર છે પ્રશ્ન પૂછવાના. હવે વર્ગમાં કેટલીક વાર શિક્ષક એવા પ્રકારના પણ પ્રશ્નો પૂછે છે કે જેમાં વિદ્યાર્થીઓને વિચાર કરીને તેમનો ઉત્તર આપવો પડે. હવે આવા જે પ્રશ્નો છે એ કાં તો માહિતી લગતા હોય કાં તો સ્મૃતિ પર આધારિત હોય. આ સિવાય કેટલાક પ્રશ્નો એવા પણ હોય છે કે જેનો ઉત્તર આપતી વખતે વિદ્યાર્થીએ પોતાના મૌખિક ચિંતન અને વિવેચન વૃત્તિનો આશ્રય લેવો પડે છે. આવા પ્રશ્નો એ સામાન્ય સમીક્ષાત્મક પ્રશ્નો હોય છે અને આવા પ્રશ્નોથી વિદ્યાર્થીઓને માહિતીનું ટીંડું જ્ઞાન પ્રાપ્ત કરેલા જ્ઞાનનો ઉપયોગ તેમજ શીખેલી માહિતીમાં જુદી જુદી પરિસ્થિતિમાં વિનિયોગ કરવો પડે છે. આનાથી વિદ્યાર્થીની જે સમીક્ષાત્મક દ્રષ્ટિ છે એ ખીલે છે અને માહિતી જે છે એ ઊંડાણપૂર્વક પ્રાપ્ત થાય છે. તેની સમજ શક્તિને, વિચાર શક્તિને ઉત્તેજન મળે છે. તે વિદ્યાર્થીને વિચાર તેમજ માહિતીના ઉપયોગની તક પૂરી પાડે છે.
હવે પ્રશ્નો પ્રકારો જોઈએ કે અધ્યાપનની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાના સોપાનો અનુસાર શિક્ષક પોતાના અધ્યાપનને અસરકારક બનાવવા માટે અધ્યાપન પ્રક્રિયામાં તબક્કાવાર વિવિધ સોપાનોના આધારે જુદા જુદા પ્રશ્નો પૂછે છે. આ પ્રશ્નોની વિવિધતા જે છે એ ધ્યાનાકર્ષક અને આ પ્રકારના પ્રશ્નોની વિવિધતા ઉપર આજે આપણે નજર કરીશું કે સૌ પ્રથમ જે છે એ આરંભ પ્રશ્નો, કે આવા જે પ્રશ્નો છે એ પૂર્વજ્ઞાનની કે પૂર્વાનુભવની ચકાસણી માટે પૂછવામાં આવે છે. પૂર્વજ્ઞાન એ તાજું કરવા માટે આ પ્રકારના પ્રશ્નો પૂછાય છે કેટલીક વાર. ત્યારબાદ હેતુ પ્રશ્નો, કે જેમાં કેટલીક વાર માતૃભાષા શિક્ષણમાં જ્યારે વિદ્યાર્થીઓને શાંત વાંચન આપવામાં આવે છે, શાંત વાંચન હેતુલક્ષી બને, વિદ્યાર્થીએ પાઠ્યપુસ્તકના વિષય વસ્તુ તરફ એકાગ્ર થાય, તેઓ પાઠ્ય વસ્તુનું હાર્દ સમજે તે હેતુથી શાંત વાંચનના પ્રારંભે આવા એક બે હેતુ પ્રશ્નો મૂકવામાં આવે છે. ત્યારબાદ વિચાર પ્રેરક પ્રશ્નો, કે વિદ્યાર્થીઓની જે તર્ક શક્તિ છે, ચિંતન શક્તિ છે, સમીક્ષા શક્તિ, અવલોકન શક્તિ, કલ્પના શક્તિ વગેરેનો વિકાસ થાય, તેમની પૃથ્થકરણાત્મક શક્તિ કેળવાય તે માટે વિદ્યાર્થીઓને વિચાર કરતા કરી મૂકે તેવા વિચાર પ્રેરક પ્રશ્નો પૂછવામાં આવે છે. ત્યારબાદ પૂર્તિ પ્રશ્નો, કે વર્ગમાં કેટલીક વાર પાઠ્યપુસ્તકના પૂછેલા પ્રશ્નોના અધૂરા ઉત્તર આવે છે, તો આવા અધૂરા ઉત્તરોની પૂર્તિ માટે પૂર્ણ ઉત્તર મેળવવા માટે જે પૂછવામાં આવે તેને પૂર્તિ પ્રશ્ન કહેવાય છે. ત્યારબાદ દૃઢીકરણ પ્રશ્નો, કે શીખેલી બાબતોના દૃઢીકરણ માટે જે પ્રશ્નો પૂછાય છે તે તેમને દૃઢીકરણ પ્રશ્ન કહેવામાં આવે છે. કે મૂલ્યાંકન પ્રશ્નની વાત કરીએ તો બાળકોએ જે શીખેલું છે એ શીખેલું કેટલા પ્રમાણમાં ગ્રહણ કર્યું છે તેનું મૂલ્યાંકન કરવા માટે પૂછાતા પ્રશ્નોને મૂલ્યાંકન પ્રશ્ન કહેવાય છે. ધ્યાનાકર્ષણ પ્રશ્નો, કે વર્ગખંડમાં બાળકો તેમાંના ચંચળ સ્વભાવને લીધે વારંવાર બે ધ્યાન બની જતા હોય છે. હવે આ પરિસ્થિતિમાં બાળકનું જે વિષય તરફનું ધ્યાન છે એને આકર્ષિત કરવા માટે જે પ્રશ્નો પૂછવામાં આવે છે તેને આપણે ધ્યાનાકર્ષણ પ્રશ્નો કહીએ છીએ. ત્યારબાદ સ્મૃતિ પ્રશ્નો, કે કેટલીક વાર માતૃભાષા શિક્ષણમાં વિદ્યાર્થીઓને શાંત વાંચન આપવામાં આવે છે. શાંત વાંચન હેતુલક્ષી બને, વિદ્યાર્થીએ પાઠ્યપુસ્તકના વિષય વસ્તુ તરફ એકાગ્ર થાય, તેઓ પાઠ્યવસ્તુનું હાર સમજે તે હેતુથી શાંત વાંચનના પ્રારંભે આવા એક બે હેતુ પ્રશ્નો મૂકવામાં આવે છે.
સ્વાધ્યાય પ્રશ્નોની વાત કરીએ કે શિક્ષકનું અધ્યાપન કાર્ય પૂર્ણ થાય ત્યારે બાળકોને ગૃહ કાર્ય સ્વરૂપે કેટલાક પ્રશ્નો સ્વ અધ્યયન માટે આપવામાં આવે છે. શીખેલું કેટલું ગ્રહણ કર્યું છે તે માટે તે જાણવા માટે પાઠ્યપુસ્તકનું અધ્યાપન કરી બાળકો તેને સુદૃઢ રીતે તૈયાર કરે તે રીતે સ્વાધ્યાયલક્ષી પ્રશ્નો પૂછવામાં આવે છે. હવે સારા પ્રશ્નો કોને કહેવાય, એના કેટલાક લક્ષણો છે તે આપણે જોઈએ કે પ્રશ્નો જે છે એ વ્યાકરણ અને ભાષાની દ્રષ્ટિએ શુદ્ધ હોવા જોઈએ, તે ટૂંકા અને સ્પષ્ટ હોવા જોઈએ, તેમાં સંક્ષિપ્તતા ધરાવતા હોવા જોઈએ. જે મુદ્દો શિક્ષકે શીખવવાનો હોય તેની સાથે સુસંગત હોવા જોઈએ. ઉત્તરની દ્રષ્ટિએ સુનિશ્ચિતતા ધરાવતા હોવા જોઈએ, એટલે કે દરેક પ્રશ્નનો એક જ ઉત્તર એ સુનિશ્ચિત હોવો જોઈએ. તે ક્રમિક અને પરસ્પર સંબંધિત હોવા જોઈએ. તે તર્કબદ્ધ અને સચોટ હોવો જોઈએ. વર્ગમાં પ્રશ્ન પૂછવાની રીત, પ્રશ્નની રજૂઆત સમગ્ર વર્ગ સમક્ષ કરવી, બધા જ વિદ્યાર્થી ઉત્સાહભેર ઉત્તર આપી શકે તે રીતે પ્રશ્ન વર્ગમાં મૂકવો જોઈએ. ત્યારબાદ પ્રશ્નનું જે પુનરાવર્તન છે એ ટાળવું જોઈએ કે એકનો એક પ્રશ્ન જો વારંવાર પૂછવામાં આવે તો વિદ્યાર્થી કંટાળાજનક પરિસ્થિતિમાં મુકાય છે. પ્રશ્ન પૂછ્યા પછી 5થી 10 સેકન્ડ શાંતિ જાળવી પ્રશ્નના ઉત્તર મળે તેની રાહ જોવી જોઈએ. કે મિત્રો, જ્યારે શિક્ષક વર્ગખંડમાં વિદ્યાર્થી સાથે વ્યવહાર કરે છે ત્યારે પ્રશ્ન પૂછવાની પણ એક કળા છે કે તેના ભાવ, આરો અવરો, પ્રશ્ન પૂછ્યા બાદ થોડી સેકન્ડ માટે શાંત થઈ જવું, આ દરેક બાબતો શિક્ષક માટે આ દરેક બાબતોનું કૌશલ્ય હોવું એ ખૂબ જરૂરી છે કે અતિ ઝડપથી કે ખૂબ જ મંદ ગતિએ પ્રશ્ન ન પૂછવો જોઈએ. સુશ્રાવ્ય અવાજે પ્રશ્નની રજૂઆત કરવી. આ ઉપરાંત પ્રશ્નનો જવાબ એ વિદ્યાર્થી સમૂહમાં આપે તે બાબત ખાસ જાળવી જોઈએ. ઉત્તરનું પુનરાવર્તન કે દૃઢીકરણ કરાવવામાં બીજા 2-3 વિદ્યાર્થીઓને પણ એ કાર્ય આપી શકાય. હવે માતૃભાષામાં પ્રશ્નકલા પ્રયુક્તિનો વિનિયોગ કે પ્રશ્નકલા પ્રયુક્તિનો ઉપયોગ કઈ રીતે કરી શકાય તે આપણે જોઈએ કે માતૃભાષાના શિક્ષણમાં પાઠના દરેક તબક્કે પૂર્વજ્ઞાન હેતુલક્ષી વિષય નિરૂપણ, રજૂઆત, દૃઢીકરણ અને મૂલ્યાંકન તેમજ સ્વાધ્યાયલક્ષી પ્રશ્નોનો ઉપયોગ અસરકારક બની રહે છે. ગદ્યકૃતિની શિક્ષણ વખતે બાળકોની જે પૂર્વજ્ઞાનની ચકાસણી છે એ બાબતે પ્રશ્નો પૂછી તેમને એકાગ્ર કરી શકાય છે. કૃતિના સંદર્ભમાં પ્રશ્નો પૂછી કૃતિના વિષય વસ્તુનું પૃથ્થકરણ કરાવે છે. પદ્યકૃતિના શિક્ષણમાં બાળકોને પદ્યકૃતિ સ્પષ્ટ રીતે સમજાય સહાનુભૂતિ થાય, કાવ્ય માણી શકે તે દિશાસૂચક પ્રશ્નો એવી રીતે પૂછવામાં આવે કે જેથી બાળકોને સમજવાની, વિચારવાની દિશા પ્રાપ્ત થાય છે. ત્યારબાદ વ્યાકરણના શિક્ષણમાં બાળકોને વ્યાકરણ વિશેનું સૈદ્ધાંતિક અને વ્યવહારિક જ્ઞાન પ્રાપ્ત થાય છે. બાળકો સરખામણી, તારવણી, સંબંધ તપાસવા વગેરે કાર્યો શીખે છે. હવે આપણે નાટ્યકરણ પ્રયુક્તિ વિશે જોઈએ કે નાટ્યકરણને ભજવવાના પ્રસંગે બાળકોની જે રંગમંચ પર સંબંધિત ભૂમિકા હોય છે એ ભૂમિકા ભજવવાની તેમજ અભિનય દ્વારા જ્ઞાનેન્દ્રિય કે જ્ઞાનેન્દ્રિય પ્રશિક્ષણ માટેની પ્રભાવશાળી પ્રયુક્તિ ગણાવાય છે કે વિષય વસ્તુને વાસ્તવિક રીતે રજૂ કર્યા પછી વિદ્યાર્થીઓને તેને શીખવા માટેના રસરુચિ ઉત્પન્ન થાય છે. બાળકોની જે કલ્પના છે, કલ્પના અને સ્મરણ શક્તિનો વિકાસ થાય છે. શિક્ષણ સાથે વિદ્યાર્થીઓને મનોરંજનનો અનુભવ પણ થાય છે. આ પ્રયુક્તિ વિદ્યાર્થીઓના સહયોગથી થતી સ્વપ્રવૃત્તિ હોવાથી શિક્ષણ અને ચારિત્ર વિકાસમાં તે સહભાગી બને છે. નાટ્યકરણની પ્રવૃત્તિની મર્યાદા જોઈએ કે નાટ્યકરણ પ્રવૃત્તિના અમલ માટે સમય અને નાણાંની જરૂરિયાત ઊભી થાય છે. નાટકનો જાહેર કાર્યક્રમ રાખી તેને આ રીતે અભિવ્યક્ત કરી શકાય છે. નાટ્યકરણ પ્રયુક્તિના અમલ માટે ઉપયોગી સુવિધાઓ વિશેષ પ્રકારની હોવી જોઈએ. શાળામાં કેટલીક મુશ્કેલી પણ જોવા મળે છે. રંગમંચ, વેશભૂષા, નાટ્યને લગતું વાતાવરણ, નાટ્ય પ્રવૃત્તિ મળે એ માટે જેટલી સાધન સામગ્રીની જરૂર પડે, જો આ બધી વસ્તુઓની પર્યાપ્તતા ન હોય તો એક મર્યાદા ઊભી થાય છે. ત્યારબાદ આપણે જોઈએ કે શાળામાં જ્યારે અભિનય દ્વારા જ નાટ્યકરણ અસરકારક બને છે અને શાળાના બાળકોને અભિનયની તાલીમ શિક્ષકો આપે એ ખૂબ કઠિન છે, કારણ કે મોટાભાગના શિક્ષકોમાં અભિનય ગુરુનો અભાવ હોવાથી વિદ્યાર્થીઓને આ મુજબની તાલીમ પ્રાપ્ત થતી નથી. નાટકને ભજવવા માટે એટલે કે રિહર્સલ કરવા માટેનો સમય જે જોઈએ એ સમયનો અભાવ જોવા મળે છે. આ બધી જે અસુવિધાઓ છે એ નાટ્યકરણની મર્યાદા બની રહે છે. ત્યારબાદ આપણે જોઈએ કે નાટ્યકરણ પ્રયુક્તિનો ભાષા શિક્ષણમાં વિનિયોગ, કે આ જે પ્રયુક્તિ છે એનો ઉપયોગ એ પ્રસંગ કાવ્યો, વર્ણન કાવ્યો, વ્યક્તિ વિશેષના કાવ્યો, સીધો બોધ કરતા કાવ્યો વગેરેને નાટ્યકરણથી સંવાદ વિકસાવી શીખવવા માટે થાય છે. આવા જે કાવ્યો છે એ પ્રાથમિક, માધ્યમિક કક્ષાએ વિશેષ પસંદગી પામે છે. ધોરણ 8થી 10માં એકાંકી સ્વરૂપની જે નાટ્યકૃતિઓ છે એ વિષય વસ્તુઓના અભ્યાસ માટે આપેલા છે. શિક્ષક પોતાની બુદ્ધિની આવડતથી માર્ગદર્શન દ્વારા વિદ્યાર્થીઓને વર્ગમાં ભજવવા માટે તાલીમ આપી શકે છે.
ત્યારબાદ ઘણી બધી ટૂંકી વાર્તાના પ્રસંગો હોય, પરિસ્થિતિઓના પણ સંવાદ હોય, એ સંવાદ સ્વરૂપમાં ફેરવીને નાટ્યકરણમાં તેને આપણે પ્રયુક્ત કરી શકીએ છીએ. તો આમ ભાષા શિક્ષણને અસરકારક બનાવવા માટે વર્ગખંડમાં જુદી જુદી પ્રયુક્તિઓનો ઉપયોગ થાય છે અને એ પ્રયુક્તિ એ વર્ગખંડની સફળતા અને અસફળતા નક્કી કરે છે. શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે બંને પક્ષે યોજાતી પ્રશ્નોત્તર પ્રયુક્તિ એ જ્ઞાન પ્રાપ્તિનો માર્ગ બની રહે છે. હવે આ એકમના સ્વાધ્યાયના પ્રશ્નો આપણે જોઈએ કે સૌપ્રથમ પ્રશ્ન છે, વર્ગમાં પ્રશ્નો ક્યારે પૂછી શકાય તેમજ પ્રશ્નોના વિવિધ પ્રકારો જણાવો. બીજો પ્રશ્ન છે, નાટ્યકરણમાં પ્રયુક્તિઓનું મહત્વ સ્પષ્ટ કરો. અને ત્રીજો પ્રશ્ન છે, નાટ્યકરણ પ્રયુક્તિના અમલ માટેની બે રીતો જણાવો. તો તાલીમાર્થી મિત્રો, આજે આપણે પ્રશ્નોત્તર પ્રયુક્તિ અને નાટ્યકરણ પ્રયુક્તિ, આ બંને પ્રયુક્તિ માતૃભાષા શિક્ષણમાં કઈ રીતે ઉપયોગમાં લેવાય છે તે જોયું. હવે પછીના વ્યાખ્યાનમાં એક નવા જ મુદ્દા સાથે આપણે સૌ ફરી મળીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।